અમદાવાદમાં જગન્નાથ મંદિરમાં ભગવાનની નેત્રોત્સવ વિધિ સાથે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા સાતમી જુલાઈના રોજ નીકળશે. આજે ભગવાન સરસપુર મામાના ઘરેથી નિજ મંદિરે પરત ફર્યા છે. મામાના ઘરે વધારે કેરી અને જાંબુ ખાવાથી ભગવાનને આંખો આવી છે, જેથી સવારે ભગવાનના આંખે પાટા બાંધવાની નેત્રોત્સવ વિધિ કરવામાં આવી હતી. ભગવાન જગન્નાથજી નિજ મંદિરમાં બિરાજમાન છે. જગન્નાથજીને ચાંદીની ગદા અને ચાંદીનો મુગટ અર્પણ કરાયું છે. નેત્રોત્સવ વિધિ કર્યા બાદ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ ધ્વજારોહણની વિધિ બાદ દેશના વિવિધ રાજ્યો અને શહેરોમાંથી આવેલા સાધુ સંતોનો ધોળી દાળ અને કાળી રોટીનો ભંડારો યોજાયો છે, એટલે કે દૂધપાક અને માલપુવાનો ભંડારો, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા છે અને પ્રસાદ ગ્રહણ કર્યો હતો. મંદિરમાં ભંડારામાં વીસ હજાર સંતો અને ભાવિક ભક્તો માટે આયોજન કરાયું છે. તેમાં પાંચ પાંચ હજાર કિલો ચણા અને બટાકાનું શાક બનાવાયું છે. ત્રણ હજાર કિલો ભજીયા ભંડારા માટે તૈયાર કરાયા છે. દસ હજાર લીટર દૂધપાક ભંડારા માટે તૈયાર કરાયો છે, તેમજ દસ હજાર લીટર કઢી ભંડારા માટે તૈયાર કરાઈ છે, તો ત્રણ હજાર કિલો લોટના માલપુવા પણ ભંડારા માટે તૈયાર કર્યા છે. તેમજ એક હજાર કિલો લોટની પૂરી ભંડારા માટે તૈયાર કરાઈ છે તથા એક હજાર કિલો ભાત પણ ભંડારા માટે તૈયાર કરાયા છે. નેત્રોત્સવ, ધ્વજારોહણ અને આરતી બાદ દેશભરમાંથી આવેલા સાધુ સંતોનો ભંડારો યોજાયો હતો.